નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 14/5/2024 વાર મંગળવારના આ વિડીયોની અંદર રાજકોટ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા રાજકોટ કે અન્ય કોઈપણ પાકના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ. કલોજી 3770થી 3994, સિંગદાણા 1595થી 1660, જીરું 4650થી 5615, રાયડો 900થી 1010, એરંડા 1000થી 1094, સૈણા 1400થી 2200, રજકા બાજરી 3800થી 4530, સુવા 1000થી 1600, મેથી 1010થી 1390, અડદ 1760થી 1950, મગ 1600થી 2122, ઈસબગુલ 2000થી 2790 રૂપિયા, તુવેર 1835થી 2352, ધાણા 1250થી 1600, અજમો 1000થી 2600, સોયાબીન 831થી 888 રૂપિયા, જુવાર 690થી 790, લસણ 1300થી 3100, વરિયાળી 1150થી 1880, મરચાં સૂકા 1050થી 2600, તલ કાળા 2860થી 3201, ઘઉં ટુકડા 456થી 605, ઘઉં લોકવન 495થી 540, મગફળી ઝીણી 1111થી 1304, મગફળી 1141થી 1357, કપાસ 1434થી 1559 રૂપિયા.